દોડી કોડી આવી સારી, આ દોડી કોડી આવી છે. આ હારો પોનો ટૂંકો પડે છે ભાઈ, એવું લાગે છે. અલે તારી વાળી ને આ તારું જાય તો હારો પોનો ટૂંકો પડે, મારે તો દેસા ઉતરી ગયો. હાલ છોડ તારે. અલે તારી હારો ખેંચતા ખેંચતા ભય પડી ગયો. આ તો બીજો આની ગોસ મેલે આમ કરી ખેંચાય એટલે વાત જ પતી ગઈ. છોકરો હારો વિકલો આવશે તારે મજા જ આવશે. વિકલાને ઓળવાની મજા આવશે, વિકલાને ઓળવાની મજા આવશે. હા તો કેટલા રહેશે વિકલો દેખાતો નહીં. હાલ તો શું લાગે બાપા લાવ પતંગ પતંગ લીયા લાગતા નહીં. કટકા પણ કટકો કરે. અરે આ ભોય પડી ગયું મારા મને. આ તો વાયરો એક તો ઘરે ફરે જતો રહે, કંટાળો આવે છે. હા બે રહ્યા વિકલો આવશે આમ. વિકલો આવે ને તાને વિકલાની વાત બધા બાપુ વિદ્યા એકલો જ પડે છે, કોઈ નો શકતો નહીં. એટલે અમારે તો બધો મારે એકલા બેઠા બેઠા શાંતિ થકા કોઈ
કાલ તો મારા પોચ પતંગ કાપીને આયા હતા.
આયો તું પાછો હાલ જ બાર તને અત્યારે એક પતંગ તારો મારવા દે.
આજ તો ભૂકા કાઢી નાખું, બધો કાપી નાખું.
સગાઈ સગાઈ તું હેઠ હેઠ બોડું કાપતો મારું. પેલા તારા પપ્પા પૂછ્યા છે કે વિદ્યો ફેંસો છે એવું ખાલી.
એ તો નહીં માં આપવા, પણ હું ભૂરાબાને બોલાવું જ પાછું, ના કાપી શકું તો.
અમે ભૂરા પાડે ભાઈ, અમે બંથા અમે ભૂરો પાય હું હાલતા મારા આગળ ખેંચા. અરે આ કયો છે આમાં હાલ આમાં લઈ લે ને કે આમાં હાલ જતું રહે. આમાં હાલ દોરી તને ખબર છે, આ તો કોકો આઠ લાવ્યો છું, ભૂકા કાઢી દઉં. સગા કે હેડ શું હંતોય છી બીવાય છી બીવા તો કે દે કે તો ન કરું ખોટું તાને.
સગાવું છું. અરે આ તો સાચું હે ને યાર, પતંગ ચકું છો.
અરે આ જોયો ને કેવું છું લે, મારા આગળ નહીં પડો, મારા આગળ નહીં પડો. આમાં તું હું લાવ્યું તું પેલા સગામ કર
હું કાપી નાખું છું બધાને. કાપું છું.
આઈ જા કે તાકાત તો આઈ જા. ઓય ઓય તૂટી ગયો તો ઈકા મારા હાથોમાં નહીં ભાઈ, તૂટી ગયું. થોડું નહીં આજે હારો તૂટી ગયું મારે.
માર તો પતંગ છ ફાડીને આવ્યો. મુન્ના ભાને બોલે આવું છું.
હા આને કહું છું મારા આગળ નહીં પડો લે.
પતંગ ફાડીને આવ્યો ને, આ પતંગ ફાડીને આવ્યો, હું ભૂરાબાને બોલીને આવું છું.
હું કહું છું ને મારા આગળ તમે નહીં પડો લે.
હું બોલાઈને આવું છું. આખો
હા વળી કયો સાલે કન્યા બન્યામાં હા તો વ્યારી રાખું છું, કહું છું ખરો તમારે રહ નહીં. આમ પેલું તૂટી ગયું એટલે એટલા બધા જતું રહ્યું, નકર મારે થાય જ નહીં. શેરોય મારતો જ બોધવાનો.
લે પતંગ પતંગ ચગાય, ઉતરો નજીક આવે, કોઈ આપણો મિત્ર મિત્ર હશે.
પેલા આ જો દેખાય તો યાર આપણે ચગાવવાના આપણે તો કોનોની કોનોની.
હા, મારો બાબુ મિત્ર છે ભાઈ, ચગાઈએ એવાના ને એવાના. હા બાબુ, શું કરે છે?
અલે પતંગ ચગાવું છું યાર.
લાગે આપણે ચગાઈએ છે.
લે સગાઈ પેલા વિકલાત તો હાલે લગાવવા છે ને એવું ખેંચી ખેંચી તો પતંગ જ જ્યારે છે બહાર તૂટી ગયું.
હા હા, આ ચગતા જ નહીં યાર.
તારે મારા હારું હાથમાં તૂટી ગયું ભાઈ.
એવું છે.
તારે લે સગાઈ આપણો પેલો પતંગ પર સગાઈ સગાઈ જા સગાઈ હવે પકા પકા પેલો પતંગ રે આપણો બોધી સગાઈ.
હાલે ચારવણ દોરી કે છે છોકરા ખોરી લે દોરી આપણો કે
અરે પતંગ આપણો જ થતું તાર કોઈ કાપી ના આપણે દોડી ને પોકો હાથ લાગી.
દોરી કે છે લે બુઢા તાર
અલે શેરો યાર શિવ કેટલા નાખી દીધો શિવ. અલ્યા પકા તારે બેના પતંગ સગાવ ઉપર પતંગ આવ્યો તાર પતંગ થાય.
તું લઈ આય પતંગ, અમે ચગાવ.
દોડ આય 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 દોડ.
લે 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 જો શેરો
શેરો પતંગ પક અલ્યા
પકડો લઈ લે.
અરે આ તો છોકરાનો હતો યાર.
એ ચાલુ પતંગ હતો.
આ એક તો આવો તાર આ છોકરો ખોટું પતંગ વેચી દે તો બોલે હાથો અબજો પતંગ આવે તાર પકા સગાઈ પકા સગાઈ કોઈ બી આવું છું કોઈ ના કાપી શકે આપણી દોરડી જેવી છે ને.
લે બોચકા જલ્દી હેડે. કાપ્યો કો
હા થાચો યાર શાનનો સગાવું છું તાર તું સગાય સગાય આપણે તું સગાય કોઈ ના કાપી શકે આપણી દોરડી જેવી છે ને ટેન્શન ના લે.
કેટલો કાપ્યો? એવું છે લે, મારે લાંબા તો મેર જ ના આવે યાર, લાંબાનો ના મેર આવે.
ક્યાં અલ્યા 12 મહિનામાં એક જ પર તહેવાર આવે છે યાર. તું તો માણસ કેવું.
આ છોકરાને તો હેડ પેલો બાબુ ચગાવતો હોય છે.
અરે યાર હો ના લાવ્યો પણ આમ લાવ્યો હોત તો સારું હતું યાર. આજ 12 મહિનામાં એક જ પર તહેવાર આવે, પૈસા ભેગા કરીને શું કરવાના કે
લાંબા એટલે પણ હવે ટાઈમ એવું નતો યાર.
આ ઉત્તરાયણ આવી તો જ્યાં ભત્રીજો છે શું જતો રહ્યો આજ કે જ્યાં ફોડા કાપવા બધા લોકોના ઈ વાણા ફોડા ના કપાય તો સારી વાત છે. અને આમાં આવશે બહાર રોતા રોતા તે ઘેર ઘેર મારે કપાઈ ગયું કાકા, કપાઈ ગયું. એટલે કપાઈ જાય, તું દોરું કેવું લાવું છું? 17 અઢારો દોરું છું તો કપાઈ જાય. અરે જો
એ પુરાબા પેલા કાપી ના મારું બધું ફાડી ના આવે તો બધું વધ્યો
જો સર, અને જો કાકો તો જો સર શું ફાડી
નહીં, પાછો ફાડી ના આવે પેલો બીજું ભારે નહીં હોય એ બધું હાથે કેમ ફાડી ના આવે હાથેજી.
સીધા ફાઈને આવ્યો. આ તો તું જ ફાડે છે ને,
એ તો ઇન્નમ તો એનો કાપા બોલાવે છે સગાવા.
હું આવું છે હેડ તું જે આ દોરી છો છે
હેલો તમે હાલે દેલો દોયડી નહીં પટી ગઈ છે.
તું એવી દોરી લેવા ત્યાં હું આખા દોરી લાવું છું કાકા.
કેવી લાવો તો
અરે કોઈનું ના પૂરા આટલા કોઈ એવું દોરી કોઈ સગાવતું જ નહીં હોય પતંગ.
હા એવી. અરે હેલો ગયા પેલા બધા વાટ જોઈ રહ્યા કે બીવાઈ જતા રહ્યા.
અલે આખા કી ભત્રી યાર, આખા ખરો
આમ જેવું થાય છે છાતીમાં કાપીને આવ્યું એટલે.
એ ના હો તારે પેલું કપાઈ જઈ આયા એટલે જો દોરી તાને લોબી કર, લોબી કર કર લોબી.
હઈ આવી દોરી હઈ આ તો નવી રીત છે. ભાઈ આવી દોરી તો મારપા હોય તો હું આખા ગામમાં કોઈ ના કપા દઉં.
તું જો માં હું મારા રાડે પાડે નહીં બધા શાંતિ શાંતિ
હા લઈ ના લી અરે દોરી રે મારી ના પણ.
કોઈ ના લે જો સગા
હઈ હઈ ચાલો જલ્દી.
બધે પતંગ પતંગ બધે જોઈએ
એ તો સખ્ય પતંગ તો ના સમજી શકો.
બોધ મો એટલે પાણી પી લો.
હા સગી ગયો આ તો પતંગ કેવો છે એ. હે હે હેલો જલ્દી, પેલા વાટ જોઈ રહ્યા છું.
લે હું આવું. હા કા નહીં હા કા
હેલો હેલો હેલો.
લે કોઈનું ઊભું ના રહે તાર ના રોઈ
આ બીજા ત્રણ છોકરા બોલાવે તો દોરી પકડવા.
શું દેવા
શું કરો છો લે કિશન બેકા કે યાર, આ સગી રહ્યો છે તાર પેલો વિકલો તો જોઈ ગયો છે બરાબર. અલ્યા લે આ તો આ જોજે આ વિકલો ને આ ભૂરો ને બે જણા ભૂલ્યા વાત ખબર મજા એ કોમ નહીં મારા આગળ કાપવાનો. અને આ જોજે આ હેફુ દોરી લઈને હેડ્યા છે. આમાં હાલ ઈવાનો હાલ કપાઈ જવાનું તો જોવા ખાલી, તો જોવા આમાં હાલ કપાઈ જશે કે નહીં? હફલે બેકાય છે કિશન,
દોરી પાડે તું લઈ ના જઈએ રાય.
બેકાય બેકાય બેકાય. આ ડેગલો
મેકાવ મેકાવ. આ બારો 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 જોવું હે.
હા જો એ ચાલ.
કોણ છે?
લે
હા
અરે પેલું જો જો એટલા
ગાય પેલા હું મેકાવ છું.
ઉભો ઉભો ઉભો. સગાય સગાય બીજે સગાય બસ લે.
આવા દાવ.
હા બોલ. હા સગ્યો સગ્યો. અરે વિકલા
ઉદા
કેસ લગા આ તો તું પૈ પર
ના સગે યાર, આ તો તમે કહેતા હતા આમાં આપણું માફાઈ નાખ્યો મારી.
શું આબરૂ ના ફરે ના ફરે. આ તો સક્ષી આમાં તું જો
પણ નહીં શકતો શકતો નહીં નું.
તું જજે પેલો સગાય કે નેસે થઈને જજે ને સસ નહીં
ના ચાલો લે ભૂરિયા, તમે ઉલ્યા આયા તા લે. હા હાલ જ વિકલાલ પતંગ વ્યાજી આજ માં
એ આ બાજુ દોરી, આ બાજુ દોરી, આ બાજુ
લે.
દોરી.
દોરી, આ બાજુ જો.
હા અલે સગા તો લે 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 જવા દે તારે
અરે બોય ઉતરા ને એ તક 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 ભાઈ તક. આ શકતો જ નહીં યાર.
આમાં હાલ બધો હાલ બધો જતું રહ.
આ ઉતરા નહીં.
આ એ ફરી તો નહીં લે તમાર બે દોરી પતંગ સગી લે તમાર ભૂરિયા.
દોરી લઈ આવજે ના
અરે નહીં શકતો યાર આ તો.
જજે તું મેકી આવજો. એ ઓમ જા ઓમ જા એટલે ડાયરેક્ટ કપાઈ જાય.
ચોકન.
ઓમ જા ભાઈ મેકા મેકા આ
ઓય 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 કપાઈ ગયાનું.
સાગી આ ભાઈ
તયા કહેતા નહીં બરોબર ફાડી નાખો છો.
તું દોરી લેતા જે આ દોરી નિકાલ.
ચોથી ખબર લઈને હેડે આયા છી. કહું છું લે નહીં ચાલો, કોઈ નહીં ચાલો મારા આગળ.
એ સગે સગે સગે.
હું સગ
લે ભૂરા બોલ કરો લે.
હા આ જો યાર દોરી છે લાવ્યો છું.
એ સી દોરી લાયો
હા, સાચી દોરી.
તાન આ ચીનમાં દોરી નવી આવી યાર.
નકર આ તો આપણા
પણ ચીનનો માલ નહીં ચાલતો.
સારા બધું તે ભારતમાં હતી, આ તો ચીનનો માલ સારો.
ભારતમાં જોઈ જ નહીં ગયો. અમારા છોકરાને પતંગ ચગાવવા દે છે પાવાના.
હાલે આ રીતે આ દોરી શકાય છે, કોઈનું
હા,
આ તો નહીં ચાલતો પતંગ.
ભૂત ના
નહીં ચગતો? અમારા છોકરાને આ જો ખાલી એવો ચગાવશે ને બુડા, તું બે બે વિચાર કરે.
અમારે આવી લાંબી અમન કહેજો.
એડ્રેસ આપો ને, આપો મંગાવીએ છોકરાઓને.
5000.
કોણ દાદા આટલા ના સાચું કે યાર?
તાનું આ તો ચીનની દોરી કહેવાય,
હા,
અલ્યા બુડો, આ તો ઘાઘરા
ભાડું બાળું ગણ એટલે.
ચગાવે છોકરા.
નારું બંધાય ને એટલું તો દોયરું છે, તમે કયો 5000 શું કહેતા છો
તું છોકરા
અલે ઘાઘરા નાળું તો
બુડો?
ચગાવ ખાલી.
કેવું આ પેલું આવે આમ,
મેં કા દઉં.
આ એવું ચકતા ઘાઘરા નારા જેવું તાન
અલે મારા વેટે ભોય પાડશે બધા.
ઘાઘરા નાળું તો ધોળું આવે.
જોવા કે બુડો.
તું છોકરા ચગા ખાલી.
આ ધોરું કાળું કર્યા કરે, હું તો ઘાઘરા નારા જેટલું દોયરું હોત. આ તો જોવા કી
તું ચગા છોકરા, તું ચગા ખાલી. જો ચગા નહીં.
લાવજો.
એ પકા તમે ઓન વાડે હું ગોડા થઈ ગયા. અલ્યા ઓનરી પર એ મતલબ
એટલે
હું ગોડા આવું કે
આયો પતંગ
ચગા દે કે છોકરા.
પકા આવું કે.
ખરો મેળા પતંગ ચાંદનો જગી રહ્યો છે આપણો. જો આમ કોઈનો સરકાર કોઈનો
એ
આ જો
દેખાય છે?
વિકલા
ખાલી આ ચીનની દોરી
આ જો આ ચીની
દોરી લેતા.
છોકરા નહીં આલી.
દોરી જો ખાલી.
અલ્યા પકા તું એ ગોડો નહીં તા. અલ્યા કાકો તમે
અરે ચીનની દોરી છે.
ચીનની દોરી આપડા.
આ તમે હું યાર બધા બધા ગોડા ઓન વાળી રાજા
આ જોજો. અરે
જો આ નહીં ચગાય.
ચગે ચગ્યો
ઓનાથી પતંગ ના જગા. આ તો જોવો તો તમે એ એ
ચગે ચગ્યો. આ દોડી ક્યાં રાખી હતી?
આ ચેટારા ચેટારા કાપી નહીં શકતા એટલે નાટક કરો છો.
એ ઉભો જ રે, ઉભો રે છોકરો.
કેમ નહીં ચગતું છોકરા?
ચગે ચગ્યો ચગે ચગ્યો.
જોજો આ જોજો તોડી નાખે છે.
એટલે બરાબર.
કાપો ખબર પડે
જોવું એક ઓટો મારું.
ઓ ભૂરાબા,
તાણી
હા
અરે આ તો ચગતું જ નહીં.
પતંગ દોરડો લાવે તો ઓરિજિનલ દોરડી લાવી.
જોવા જોવા થાય થાય જોવા આવું કેવું જાય છે જો.
હા,
ઓહો જો
કોઈની વાળા મારા આગળ તો કોઈનું રવાનું એ નહીં, રશિયા નહીં.
એટલે ચો યાર પગમ ગાલો હો.
આવા હાલ આવા હાલ આવા જો આવા હેડતું થાય ખાલી. આ આયો નો ઢેકલો આયો.
અરે તમે કહેતા હતા નહીં યાર.
બે હેરા કઈ કઈ આવી ગયો આગળ. બે હેરા નહીં કરતા કે અમે તાને એ તો હોય બે ખેરો છે તો આગળ બે હેરા આખો બધી વાત તમારી પેજ ના
આ દેખાય છે? આ જો આમ જો આમ જો હો.
એ બાપા કાપા નહીં તારો.
જોઈ લાયા હો દોરી.
ધોતિયા પહેરતા નહીં, આ તો પતંગ ચગાવવા આવી ગયા છે.
બે હેરા કઈ કરીને આવી જાય છે.
જો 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 આ ભત્રીજા જો, આ કોઈ સગા છે કે જો જો બધા કાપી આવી છે.
જો ખાલી.
આ તો હું સગાવું.
લે છોકરા ચગા કે આપડે યાર પેલી દોયડી.
અરે આ બુડો, આ દોયરું તો જો.
કે દોરી લાય યાર, ચકતો જ નહીં યાર.
આ તો ચાઇના ની કહેવાય. એના
પણ નહીં
આટલું આવી
પતંગ આવડો જો.
પણ હું આ કોઈ આવતો નહીં ફિરકી બિરકી.
પુરાવા બધા કાપી નાખ્યું, બધા કાપી નાખ્યું. જુઓ
આ ફિરકી નહીં આવતી અમે વેટવાની.
ના જાતે દળો.
મને દડો દડો વેટવાનો.
એ પેલા કાપુ દો.
જાતે બનાવી દો.
એવું છે.
આ આના પર વેટી નાખે.
આ પાઇપ પર વેટવા દે, આ પાઇપ પર. આના ઉપર વેટા જેવું છે.
બરાબર જો ઘને ચગાવવાનું.
આ જો આ મોટી ફિરકી લાવે છે.
સગાવાની જરા સગા દે ખબર પડે. ખબર સગી જાય.
અમારા વેટશે જેવડી.